ઇન્સ્ટાગ્રામ પર ઈસલામ ધર્મ અને ઈસ્લામના પૈગમ્બર સાહેબ વિરુદ્ધ ટિપ્પણી કરનાર સામે ફરિયાદ નોંધાવવાની માંગણી સાથે આવેદનપત્ર અપાયું. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા હરિપુર ખાતે રહેતા મોઈને આવેદનપત્ર આપી જણાવ્યું હતું, તેઓ પોતાના ઘરે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોતા હતા. તે સમયે ન્યૂઝ એફેક નામના ઇન્સ્ટા પેજ પરથી મુંબઈ મુબરના ઋષિ સનાતની નામની ઈસમે મુસ્લિમ ધર્મ અને મુસ્લિમ સમાજના પૈગંબર સહિતના વિરુદ્ધ અપશબ્દો કહેતો વિડીયો અપલોડ કર્યો હતો. અમારી અને સમસ્ત મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હોય, જેની સામે પોલીસ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા આવેદનપત્રની માંગણી કરાઈ છે.
મારું નામ મોઇન મેમણ છે.
શું રજૂઆત લઈને આજે આવ્યા છો?
આજે સુરત પોલીસ કમિશનર સાહેબને એવી રજૂઆત લઈને આવ્યા છે કે સુરતના પાંડેસરાના કોઈ એક ઈસમ છે કે જે કોઈ હિન્દુ પણ નથી અને કોઈ મુસ્લિમ પણ નથી, એ લોકોના અસામાજિક તત્વોમાં આવે છે. એ મુસ્લિમ સમાજની લાગણી દુભાવવા માટે પોતાના ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર મુસ્લિમ વિરોધી પોસ્ટ કરે છે અને એ પોસ્ટ કરી લોકોમાં લોકોની લાગણી દુભાવે છે અને લોકોમાં રોષ ઊભો કરે છે. અને આ રીતે કરીને એ હિન્દુ અને મુસ્લિમ સમાજની જે લાગ એક ભાઈચારો છે, એકતા છે, એ એકતા તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે.
કમિશનર સાહેબથી શું અપેક્ષા રાખો છો તમે?
આજે અમારી અપેક્ષા એવી છે કે અમે જે ફરિયાદ આપીએ છીએ એ ફરિયાદનો જે આરોપી છે, ઋષિ સનાતની એનું નામ છે, એને કમિશનર સાહેબ પકડી લાવે, પોલીસ કમિ પોલીસ એને પકડી લાવે, એના ઉપર જે લીગલ ફરિયાદ, લીગલ એક્શન થતા હોય એ લીગલ એક્શન લે. અને એના થકી એક મેસેજ એવો જ અમારે આપવો છે કે અન્ય કોઈ આવા ઈસમ, અસામાજિક તત્વો આવી કોઈ પ્રવૃત્તિ ન કરે. હિન્દુ હોય કે મુસ્લિમ હોય, આવી અસામાજિક પ્રવૃત્તિ કરવી એ સમાજ સમાજને ડહોળવાનો પ્રયાસ છે. આવો કોઈ પ્રયાસ ન કરે.
કયા પ્રકારની આ પ્રવૃત્તિ કરાય છે? વિડીયોમાં શું બોલવામાં આવ્યું?
ખૂબ જ ગંદા અને અભદ્ર શબ્દોમાં બોલી રહ્યો છે, જે હું મુસ્લિમ તરીકે એ શબ્દનો ઉપયોગ પણ નથી કરી શકતો. એવા ગંદા અને એવી નિમ્ન કક્ષાના શબ્દોનો ઉપયોગ કર્યો છે એણે.
Bureau report, S nine news, Surat.